નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. BAPS શ્રી સ્વામિનારાયણ સંસ્થા દ્વારા બાળવયથી જ સંસ્કારોનું સિંચન થાય એ માટે સર્વાંગી પ્રયત્નો હાથ ધરવામાં આવે છે, જેના પરિપાક રૂપે જે તે બાળક ધર્મ, કર્મ અને આચરણમાં સમાજ અને રાષ્ટ્ર માટે મહામૂલી સંપત્તિ સાબિત થાય છે. બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા બીએપીએસના અધ્યક્ષ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા તેર વર્ષની ઉંમર સુધીના બાળ અને બાલિકાઓ માટે સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો પંદર સંસ્કૃત શ્લોકના મુખપાઠ કરવા માટે એક સુંદર આહવાન કરવામાં આવ્યું હતું, જે અનુલક્ષીને વડોદરા શહેરના એક હજાર પાંચસો એકત્રીસ બાળ બાલિકાઓએ આખો સત્સંગ દીક્ષા ગ્રંથ કંઠસ્થ કર્યો હતો. સમગ્ર BAPS સંસ્થાના પંદર હજાર છસો છાસઠ બાળ તાલાઓએ આ ગ્રંથ કંઠસ્થ કરતા સંસ્થાના તમામ કેન્દ્રો ખાતે આ બાળ વિદ્વાનો અને બાલિકા વિદુષીઓનો શાનદાર અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. અટલાદરા સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે સાતસો બ્યાસી બાળકો તથા સાતસો ઓગણપચાસ બાલિકાઓનું અભિવાદન કરી ભવ્ય પાલખી યાત્રા યોજાઈ હતી, જેમાં ત્રણ વર્ષથી તેર વર્ષની વયના આ બાળ વિદ્વાનોને પાલખીમાં બેસાડી ભાવિકો ખભા પર બેસાડી યાત્રા રૂપે યજ્ઞ પુરુષ સભાગૃહ ખાતે ફેરવવામાં આવ્યા અને ત્યારબાદ તબક્કાવાર તમામ સાતસો બ્યાસી બાળ વિદ્વાનો તથા સાતસો ઓગણપચાસ બાળ વિદુષીઓ દ્વારા વિશ્વ શાંતિ માટે સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ યોજાયો હતો. એક સાથે સંસ્કૃત શ્લોકોના પઠન સાથે બાલ વિદ્વાનોએ આહુતિ આપી ત્યારે સમગ્ર વાતાવરણ મંગળમય બની ગયું હતું.
અક્ષરપુરુષોત્તમાય સ્વાહા. અહિંસા પરમો ધર્મો હિંસા ત્વધર્મરૂપિણી શ્રુતિશ્રુત્યાદિશાસ્ત્રેષુ સ્ફુટમેવ પ્રકીર્તિતम्. ॐ સ્વામિનારાયણાય અક્ષરપુરુષોત્તમાય સ્વાહા.
જય સ્વામિનારાયણ. અત્યારે આપણે BAPS સ્વામિનારાયણ મંદિર અટલાદરા વડોદરાના પરિસરની અંદર ઉપસ્થિત છીએ. આપણે જાણીએ છીએ કે BAPS સંસ્થા હંમેશા ભારતીય સનાતન સંસ્કૃતિના સંવર્ધન, રક્ષણ, પોષણ, જતન માટે પ્રયત્નશીલ છે સંસ્કૃત ભાષા એ આપણી પ્રાચીન ભાષા, દેવ ભાષા હતી, જે તમામ ભાષાઓની જનની છે. અને સંસ્કૃતના મંત્રોચ્ચારથી જ અને એના પઠનથી ને અભ્યાસથી જ આપણા બુદ્ધિના ગ્રે સેલ્સ એક્ટિવેટ થાય છે, આપણી યાદશક્તિ પણ વિકસે છે. ભારતની અંદર પ્રાચીન ગુરુકુળોની અંદર સંસ્કૃત મંત્રોનું ઉચ્ચારણ થતું અને નાના નાના બાળકોને પણ આ ગુરુકુળની અંદર સંસ્કૃત મંત્રો ગોખાવવામાં આવતા, એની મુખપાઠ થતો. આ શિક્ષણ પ્રથાએ ભારતને મહાન મહર્ષિઓ, ઋષિમુનિઓ અને વિદ્વાનો અને આ બધા અર્પણ કર્યા છે. આજે જ્યારે આધુનિક જમાનાની અંદર આ પદ્ધતિ વિસરાતી જાય છે, ત્યારે BAPS સંસ્થાના વર્તમાન ગુરુદેવ મહંત સ્વામી મહારાજને ખૂબ સુંદર વિચાર આવ્યો. એમણે પણ સત્યાસી વર્ષની ઉંમરે એક નૂતન ગ્રંથ રચ્યો, સત્સંગ દીક્ષા નામક, જે આપણા સનાતન તમામ જે ગ્રંથો છે એનો સાર છે, જેની અંદર સદાચાર છે, આ લોક પરલોકની અંદર સુખી થવા માટે, પરલોક પ્રાપ્ત કરવા માટેના શાશ્વત નિયમો છે, જેની અંદર સર્વધર્મ સમાદરની ભાવના છે અને જેની અંદર સદાચાર તો છે, સાથે સાથે વ્યવહાર અને અધ્યાત્મ માર્ગે કેવી રીતના બેલેન્સ કરી શકાય, પરિવારમાં એકતા કેવી રીતના સ્થાપિત થાય, લોક કલ્યાણ, સમાજ કલ્યાણ, રાષ્ટ્ર નિર્માણ અને સંસ્કૃતિના સંવર્ધનની વાતો છે. એમને પોતાની જ ઈચ્છા થઈ ગત દિવાળીએ કે આજે ત્રણસો પંદર શ્લોકોનો મુખપાઠ દસ હજારથી વધારે બાળકો કરે અને એક વર્ષ દરમિયાન એમની પ્રેરણાથી, માતા પિતાના પુરુષાર્થ, કાર્યકરોના સહકાર અને સંતોના પુરુષાર્થથી પંદર હજાર છસો ને છાસઠ જેટલા બાળ વિદ્વાનોએ આ સંસ્કૃતના ત્રણસો ને પંદર શ્લોકોનો મુખપાઠ કર્યો છે. આજે મંત્રોના ગાનથી જ એટલું અદ્ભુત દિવ્ય વાતાવરણ ઉત્પન્ન થાય, જાણે આપણને અનુભૂતિ થાય કે આપણે પ્રાચીન ગુરુકુળમાં વિહાર કરી રહ્યા છીએ. ગઈકાલે જ આ બધા કાર્યકરોનું અભિવાદન થયું. આજે વહેલી સવારે બાળકોનું પણ અભિવાદન થયું. અત્યારે આ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ ચાલી રહ્યો છે અને આ બધા જ બાળકો જે ઉપસ્થિત છે વડોદરા ઝોનના છે. વડોદરા ક્ષેત્રના પંદરસો ત્રીસથી વધારે બાળ બાલિકાએ મુખપાઠ કર્યો છે. આ સુંદર અત્યારે યજ્ઞ ચાલી રહ્યો છે. આ બધા બાળકોમાં ઘણા તો ત્રણ વર્ષની ઉંમરના છે, મેક્સિમમ તેર વર્ષની ઉંમરના. ત્રણ વર્ષના બાળકોને તો હજી સંસ્કૃત ક્યાં, ગુજરાતી પણ આવડતું નથી, પણ અત્યંત એ લોકોએ ભક્તિભાવથી આ ગ્રંથ મુખપાઠ કર્યો છે. ત્યાર પછી મંદિર પરિસરની અંદર પાલકી યાત્રામાં તે લોકોનું સન્માન પણ થશે. આપણે પણ આ બાળ વિદ્વાનોને અવશ્ય વધાવીએ અને આપણા બાળકોને પણ સંસ્કૃતિનું જતન કરવા માટે સંસ્કૃત ભણવાની, મુખપાઠ કરવાની આપણા ઘરની અંદર પ્રેરણા આપીએ, એ જ આપ સૌને પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.